નમસ્કાર, હું દર્શન રાવલ, વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગર દ્વારા ટેટ વન અને ટુની પરીક્ષાને ધ્યાને રાખી મોક ટેસ્ટ રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા લાંબા ટાઈમથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હતા કે ક્યારે ટેટની એક્ઝામ આવશે, ક્યારે ટેટની એક્ઝામ આવશે, અને ફાઇનલી સરકારે ડેટ ડિક્લેર કરી દીધી છે. તો ટેટ વન અને ટેટ ટુને ધ્યાને રાખી અને એમના વિષય અનુરૂપ, એમના અભ્યાસક્રમ અનુરૂપ આપણે મોક ટેસ્ટનું આયોજન કર્યું છે, જેમાં પાંચ મોક ટેસ્ટનો સમાવેશ થાય છે. મતલબ ટેટ વન માટે, ટેટ ટુ માટે મેથ્સ, એસએસ અને ભાષા માટે અલગ અલગ પેપર રહેશે, એમના અભ્યાસક્રમ મુજબના પેપર રહેશે. અત્યારે હાલ ફિલહાલ આપણે ઓફલાઈન આયોજન કર્યું છે, એટલે જે વિદ્યાર્થીઓ ઈચ્છા ધરાવતા હોય એમણે ભાવનગર એકેડેમી ખાતે રૂબરૂ આવવું પડશે, જેના માટેની ફીસ આપણે નક્કી કરી છે બસો રૂપિયાની પાંચ મોક ટેસ્ટ માટે. અત્યારે હાલમાં ઓનલાઈન ટેસ્ટનું આયોજન નથી, પણ તેમ છતાં આગળ જતાં જો આયોજન બનશે તો તમને ચોક્કસ જાણ કરશું. અને આ જે અત્યારે ટેસ્ટનું આયોજન કર્યું છે એમાં જોડાવું. તમે અત્યાર સુધી જે પ્રિપરેશન કરી છે, જે તમે વાંચ્યું છે, એના માટે મૂલ્યાંકન કરો. મૂલ્યાંકન કરવું, વધુ વધુ પ્રેક્ટિસ કરવી એક ટૂલ હોય છે, એક હથિયાર હોય છે, જેના કારણે ધાર નીકળતી હોય છે તૈયારીની. કયા પ્રકારે આપણે ભૂલ કરીએ છીએ, કઈ જગ્યાએ આપણે સુધારવાની જરૂરિયાત છે, એ તમને ખ્યાલ આવતો હોય છે. તો વધુને વધુ વિદ્યાર્થીઓ જોડાવો અને આ ગુણવત્તાવાળા જે પેપર છે એનો લાભ લ્યો. Thank you.